હાલો ખેડૂત મિત્રો, જો આપણા ઘઉં અત્યારે કોરવણ હાલે, એમાં અડધા પાઈ દીધા, એ વહેલા પાયા તો એ તો ઉગી ગયા, એ તો ઉગી ગયા, એ તમને દેખાડું. પછી એને કેજરીવાલનું ભાષણ હોત તમને સંભળાવું. આપણે ખેડૂતને ને ધ્યાન રાખીને બધું કામ લેવાનું. લાઈન કે હાલે ટાંકામાં આવે, થોડુંક તૂટ જાય, ટૂંકું આવે. આ મોટર હાલે ઓલે આ કણે. આ છોકરો નાનો વારે નાખો. જો એને કોરવણ હાલે, એક ધારા તડકે ને બડકે રહે ને તો ભાવ બીજા કરશે. અને આપણે હે ને ખાલી મહેનત કરવાની. સરકાર હે ને ઘાણી કીની નાખી, પણ કરવું હું બે વરા કાંઈ થાય એવું હે નહીં. કેજરીવાલે કીધું હે ને એમ કરવાનું, પણ હમણાં કેજરીવાલનું ભાષણ સંભળાવું જાય એમ કે જો આ ઘઉં થઈ ગયા આપણે હવે છે. આ પહેલાં પાઈ દીધા. આમ બોલ કે હે ને નીણ, પણ એમ કે થોડુંક જીરું આવ્યું. આ લીંબુડા ઊભા એમ કે એમ હોર એક સાઈડ લીંબુડા હે, એમ કે ના એમ કે પાણી ભરાય એમાં લીંબુડા વાવી દીધા. બીજું તો સામાનું કાંઈ નથી થતું. તમને હે ને કેજરીવાલનું ભાષણ સંભળાવું, પહેલાં જોઈ લે, પછી આપણે એ જ કામ કરવાનું. સાંભળો એનું ભાષણ.
जेल से डरने की जरूरत नहीं है। 2 साल के अंदर आज मैं यहां कह के जा रहा हूं पूरे विश्वास के साथ, 2 साल में बीजेपी की सरकार जा रही है। जितनी झूठी एफआईआर की है इन लोगों ने, हमारी सरकार बनने के 24 घंटे के अंदर सारी एफआईआर बंद कर देंगे, सारी खत्म कर देंगे। चिंता करने की जरूरत नहीं है। और जो मंत्री भाजपा सरकार के जो मंत्री खेडूतों को जेल भेज रहे हैं, उनको जेल की चक्की पिसवाएंगे, उसके बाद उनको जेल जाना पड़ेगा। ये इनका जो बीजेपी और कांग्रेस का आपस का खेल है, ये सब बंद किया जाएगा।
સાંભળ્યું ને કેજરીવાલે કીધું, એને કીધું હે બધા ભાજપ વાળાને કે દરવા બે વારવા હે. એ હિન્દીમાં બોલેલા, આપણે બહુ સમજી, પણ હે ને દરવા જ્યારે બે ને તે આપણે ઘઉં બધા એની પાસે દરાવા. બહુ આપણા ખેડૂતને હેરાન કર્યા, પણ આવડા હારે તો થાય, નકર તો આપણે હાથે દરીને ખાવા પડશે. હવે હારે કે ન હારે આપણે ખેડૂતને જોવાનું. આપણે ખેડૂત સામું જોવે ને તો જ મહેનત કરવાની, ને કોઈ સામું બહુ નહીં કરવાની મહેનત. ખેડૂતને આપણા ભાવ ભાવ મળે એવું હોય ને એ જ બહાર કરવાનું. આપણે ખેડૂત વારી ખેલ છેતરાય ને વારી ખેલ આપણને છેતરે કોઈ. હં એટલે કે હે ને બધા ખેડૂત 2 વરસ ઘઉં રાખજો અને આવડે જો જેલમાં જાય ને તો બધા ઘઉં એની પાસે દરાવાના હે, સમજી ગયા ને? પાછું ન પડવું મુર. બહુ આપણા ખેડૂતને હેરાન કર્યા કા. બધા ઘઉં હે ને એક ખેડૂતને હે ને 200 200 મણ રાખવાના, 100 મણ વનના ને 100 મણ 2026ના, 2027 200 200 મણ જેવા દરવા એક એક જણાને, ભલે દરતા હોય. દરીને પછી હે ને આપણે લોટ લઈ આવવાનો, ભલે ને થોડોક ખાવા જ રાખશું, બાકી બધા લઈ જ લેવાનું. એમ તો આપણે ખેડૂત હોય થોડોક તો એના દેવો પડે ને, મહેનત કરી આપણે હા મફત નહીં લઈ લેવાનું. પણ દરાવા હે મરીને આગળ શું વાંધે હાથે હે ને ઘંટીઓ ગામડે ઘંટીઓ જઈ જઈએ ને શું તો સારું. હાલો મિત્રો, આપણે ખેડૂતને બધા ધ્યાન રાખજો, ઘઉં રાખજો અને વેચી ન દેતા હંધાય. બસ અમન તો રાખજો. હાલો મેલવો હવે.